મારું નામ વાળા ભરતસિંહ પોપુટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન ક્ષેત્ર જે સિંચાઈ વિભાગ છે એ ઓગણીસો ત્રેપનની અંદર એ વખતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ એનું ખાતમુહૂર્ત કરીને ડેમ બનાવેલો છે ત્યારથી અત્યાર સુધી એ ડેમની કેપેસિટી છે એ પાંત્રીસ હજાર હેક્ટર ખેડૂતોને સિંચાઈનું પાણી આપવા માટેનો જ ફક્ત ડેમ છે એ કોઈ પણ નહીં બીજા ઉપયોગમાં આપવાનો ડેમ નથી એવો એનો જીઆર છે એટલે શેત્રુજી ડેમ છે એ સિંચાઈ માટેનો ડેમ છે પાંત્રીસ હજાર હેક્ટરની ક્ષમતાવાળો જે સૌરાષ્ટ્રનો મોટામાં મોટો ડેમ ગણાય એ શેત્રુજી ડેમની અંદર અત્યારે ધીમે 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 કરતા અને છેલ્લે આ સરકાર આવતા ત્રીસ વર્ષમાં છેલ્લે અત્યારે બાર હજાર હેક્ટરમાં પાણી આપવાની એવી ખેડૂતોને અહીંયા આપે છે અને બાકીનું અઢાર ફૂટ રિઝર્વ રાખવાના ફતવા કરે છે એની સામે ગઈ સાત બારે જ અમારો ગુપ્તા સાહેબને અધ્યક્ષસ્થાને મિટિંગ હતીને છેતજી ડેમ એને સખત વિરોધ હતો કે આ તમારા જે નીતિ નિયમો છે એ ખોટા છે એટલે એમાં અમે ખૂબ મોટા પાયે ફેરફાર કરાવ્યા છે એટલે બે હજારના અંદર જમણા કાંઠાની અંદર છેવાડાના પંદર કિલોમીટરની કેનાલ કાપી નાખવામાં આવી હતી એમાં છત્રા કરસાળ વગેરે ગામો આવતા હતા એવી જ રીતેથી ડાબાકાંઠાની અંદર અકવાડા અધેવાડા અકવાડા અવાણીયા ભૂંભલી વગેરે ગોળિયા સેક્શનના ગામો વીસ કિલોમીટર કાપી નાખવામાં આવ્યા પણ બે હજાર પંદરથી અમારું આંદોલન શરૂ થયું એટલે એ અત્યારે છેતૃજી સિંચાઈ વિભાગ જમણા કાંઠે રથરા સુધી અને ડાબા કાંઠે ભૂંગલી સુધી પાણી પહોંચાડે છે પણ છેવાડે બે જ આપતા હતા આ વખતે સખત અમારા અને અમારી સખત માંગણી હતી કે તમામને સરખા પાન આપો એટલે છેવાડે જમણા કાંઠે અને છેવાડે ડાબા કાંઠે ડાટા સેક્શનમાં સત્રા નીમ અને કાટેકડા ભાટીકડા સુધી પાંચ પાન આપવાના એવી જ રીતે જે જમણાકાંઠે ગુમલી સુધી પાંચ પાન આપવાના એટલે એવી જ સરતે અમે આ વખતે મિટિંગ થવા દીધી પણ આ જે પાંત્રીસ હજાર હેક્ટરનો ડેમ હતો એ બાર હજાર હેક્ટર અને બહુ નવાઈ જેવી વાત તો એ છે કે આ ડેમની અંદર જ્યારે અમે પૂછ્યું ત્યારે કાર્યપાલ અને અનેજી સિંચાઈ વિભાગને એમ કીધું કે ગયા વર્ષે બાર હજાર હેક્ટર પાણી પાવાનું હતું એના બદલે અમારે ચાર હજાર હેક્ટરના જ આવ્યા તો મેં તરત કીધું ભાઈ અમારો આઠ હજાર હેક્ટરનું પાણી ક્યાં ગયું તો કંઈ ફાઈ ગયું તો એ સિંચાઈ વિભાગના અધિકારીઓને ભૂલને કારણે આઠ હજાર હેક્ટર પાણી જો વેડફાતું હોય તો આટલી જમીન બીજી એવી જ રીતે ત્યાં ગાંધીનગરના નેતાઓ એ વખતે ખૂબ મોટી મોટી વાયત વાતો કરતા હતા કે શેત્રુજી સિંચાઈ ડેમ છે એટલું પાણી જો ઇઝરાયલની અંદર હોય તો આઠ વર્ષ સુધી હાલે તો તમે ગાંધીનગર શા માટે બેઠા ને પ્રજાના હિત માટે શા માટે બેઠા એ પણ એક અક્ષ સવાલ છે એટલે અત્યારે જે શેત્રજી જે પાણી છે એ બાર હજાર હેક્ટરમાં આપવાના છે અને પાંચ પાન છેવાડે આપવાના છે વચ્ચે સાત પાન અને છેલ્લે આઠ આગળ આગળમાં આઠ પાન પણ ક્ષેત્રોથી સિંચાઈ વિભાગની આળસને કારણે આ મોટા ભાઈએ ખેડૂતોને નુકસાની ભોગવી એવી જ રીતેથી અમારા જમણા કાંટાની અંદર ક્ષેત્રોથી સિંચાઈ વિભાગે ઓગણીસો ને પંચાણુંમાં સથરા વાલાવાવ તરેડી ભાદરોડ અને વટલી સુધીની ખેડૂતોની બસોથી વધારે ખેડૂતોની જમીન સંપાદન કરી પણ આજ સુધી ત્રીસ વર્ષમાં એમાં નથી પાણી આપ્યું કે નથી અમારી જમીન પાછી આપતા એટલે અમારી ત્રણ વર્ષે સતત માંગણી હતી એટલે આ વર્ષે સ્વીકારવામાં આવી કે કા અમે પાણી આપ્યું અને કાં તમારી જમીન પરત આપ્યું એટલે એ ટૂંક સમયમાં અહેવાલ એનો રજૂ થશે પણ આજે ડાબા કાંટાવાળો અમારો પ્રશ્ન ઊભો છે અને કેનાળાના ઘણા બધા રિપેરિંગના જે કંઈ કામ છે એ પણ આ છેતજી ડેમ સિંચાઈ નો મોટામાં મોટો સૌરાષ્ટ્રનો ડેમ છે અત્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તાતી જરૂરિયાત છે ત્યારે સેત્ર વિભાગ તારીખ માટે તારીખ પાડશે અને જાન્યુઆરીની પંદર તારીખ પછી છોડશે અમારી સીધી જ માંગણી છે જે ફોર્મ ભરવા જ ભરે ન ભરે કાંઈ નહીં પહેલી તારીખે તમારે પાણી છોડી દેવું એમાં કાંઈ ફેરફાર થશે આગળના દિવસો જોઈએ છે તે આ પ્રોગ્રામો કરજો છું